આગામી તારીખ 27 જૂને નીકળનારી ભગવાન જગન્નાથજીની રથયાત્રાના કાર્યાલયનો ઉદ્ઘાટન સમારોહ અને ધજારોહણ વિધિ સંતો, મહંતો અને ધર્મપ્રેમી નગરજનોની વિશેષ ઉપસ્થિતિમાં યોજાયો હતો. દેશની ત્રીજા અને રાજ્યની બીજા ક્રમની રથયાત્રાના આયોજન સંદર્ભે તડામાર તૈયારીઓ શરૂ થઈ ચૂકી છે, જેની જાણકારી શ્રી હરુભાઈ ગોંડલિયાએ આપી હતી.
ભાવનગરની અંદર પરંપરા મુજબ સ્વર્ગસ્થ ભીખુભાઈ ભટ્ટ પ્રેરિત અને શ્રી જગન્નાથજી રથયાત્રા મહોત્સવ સમિતિ દ્વારા અષાઢ સુદ બીજના દિવસે ભગવાન જગન્નાથજીની રથયાત્રાનું આયોજન થાય છે. તે મુજબ આ વર્ષે 40મી રથયાત્રા આગામી 27 જૂનના રોજ નીકળવાની છે. દર વર્ષે રથયાત્રા પહેલાં એની તૈયારી રૂપે એક મહિના અગાઉ કાર્યાલયનું ઉદ્ઘાટન અને ધ્વજારોહણનો કાર્યક્રમ પરમ પૂજ્ય સંતોના વરદ હસ્તે કરવામાં આવે છે અને ત્યાર પહેલાં પણ બાકીની તૈયારીઓ શરૂ થઈ ગઈ હોય છે. પણ આજે વિધિવત રીતે કાર્યાલયનો શુભારંભ કરવામાં આવી રહ્યો છે. આજરોજ પૂજ્યપાદ સંતોના વરદ હસ્તે અને મહાનુભાવોની ઉપસ્થિતિમાં આ 40મી ભગવાન જગન્નાથજીની રથયાત્રાના કાર્યાલયનું ઉદ્ઘાટન અને ધ્વજારોહણનો કાર્યક્રમ અત્યારે સંપન્ન થશે. આ વખતની વિશેષતામાં દર વર્ષે જે મૂર્તિઓ છે એ 12 વર્ષે એનો બદલાવ થતો હોય છે. આ વર્ષે 17મી મેના રોજ એને કલેવર કહેવામાં આવે છે. 17મી મેના રોજ આ જે આપણી પરંપરાગત રીતે 12 વર્ષ પહેલાંની જે મૂર્તિ હતી એનો આ વર્ષે બદલાવ કરવામાં આવ્યો છે અને નયનરમ્ય ભગવાનની મૂર્તિઓ એ નવી મૂર્તિઓ સાથે આ વખતની રથયાત્રામાં ભગવાન દર્શન દેવા માટે નગરચર્યાએ પધારશે.